નવો જિલ્લો લોકો માં ખુશી સુરત માં વસતા લોકોએ કરી ઉજવણી રાજ્ય સરકાર દ્વારા થોડા દિવસ અગાઉ બનાસકાંઠામાંથી વાવ થરાદ નવા જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે ત્યારે નવો જિલ્લો બનતા કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળે છે સુરતમાં વસતા વાવ થરાદ અને ધાનેરા સહિતના ગામોના લોકોએ એક મિટિંગનું આયોજન કર્યું હતું ત્યારબાદ ફટાકડા ફોડવાની સાથે સાથે નારાઓ લગાવીને ઉજવણી કરી હતી બનાસકાંઠાના વિભાજનની ખુશી સુરતમાં જોવા મળી રહી છે સરકાર દ્વારા વાવ થરાદ ધાનેરા સહિતના ગામોના વતનીઓની મીટિંગ યોજી હતી સરકારના નિર્ણયને સુરતના વસતા વાવથરાદની જનતાએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી એકબીજાને લોકોએ મીઠાઈ ખોડાવી સરકારના નિર્ણયોને વધાવ્યો હતો

અને હવે જ્યારે આનો વિકાસ થશે અને ધાનેરા તાલુકાના અહીંયા સુરતમાં વસે છે ભાઈઓ એ બધા સમર્થનમાં આવ્યા છે અને અમને વિશ્વાસ છે શંકરભાઈ ચૌધરી ઉપર અને સરકાર ગુજરાત સરકાર ઉપર કે ધાનેરાનો પણ વિકાસ થશે આખા બનાસ થરાદ જિલ્લા વાવથરા જિલ્લાનો પણ વિકાસ થશે કેટલો સારો બહુ સારો અમારા માટે તો દિવાળી જેવો માહોલ છે આજે અમે દિવાળી માહોલ મનાયો છે મીઠાઈ ખાધી છે ફટાકડા ફોડ્યા છે એટલે અમારા માટે તો સારો નિર્ણય છે ગિરીશભાઈ ત્રિવેદી મૂળ વતન સુઈગામ તાલુકો વર્ષોથી સુરતની અંદર જેણે પોતાની કર્મભૂમિ બનાવી છે એવા તમામ થરાજ જિલ્લાના મિત્રો અત્યારે એક આનંદ પ્રગટ કરવા માટે ભેગા થયા છે ગુજરાત સરકારની કેબિનેટે હમણાં જ એક ખૂબ મહત્ત્વનો નિર્ણય લીધો છે અને વાવ થરાદને જિલ્લો જાહેર કર્યો છે કાંકરેજ દિયોદર લાખણી થરાદ ધાનેરા સુઈગામ અને વાવ આ બધા જ તાલુકાઓ ભેગા મળીને એક થરાદ જિલ્લાનું નિર્માણ કર્યું છે થરાદ જિલ્લો એ ભૌગોલિક દ્રષ્ટિએ છેવાડાના જે પહેલાં જિલ્લો હતો બનાસકાંઠા પાલનપુર એ દોઢસો કિલોમીટર સુધી અમારા વિસ્તારને દૂર થતું હતું જ્યારે આજે થરાદ જિલ્લો બનવાથી પ્રજામાં ખૂબ જ ઉત્સાહ છે એના માટે કરીને અહીંયા બધા ભેગા થયા છે ફટાકડા ફોડી મીઠાઈ વેચી અને બધાએ પોતાનો આનંદ પ્રગટ કર્યો છે થરાદ નગરપાલિકાનું ઇલેક્શન ઘણી બધી ગુજરાતની નગરપાલિકાઓનું ઇલેક્શન જાહેર થઈ ચૂક્યું છે અને થરાદ જિલ્લાનું હજુ આ વખતે હજુ આવ્યું નથી પરંતુ સરકાર અને ઇલેક્શન કમિશન જે પણ નિર્ણય લેશે એના માટે વાવ થરાદની પ્રજા ભારતીય જનતા પાર્ટીની સાથે ડીકમ છે કેમેરામેન સેનિલ વિરાની સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે